કે આ ધંધાની અંદર નફો કેવો છે, નફો રહેતો નથી. મારા ઘણા મિત્રોએ બંધ કરી દીધું છે. ભલે ટેકનોલોજી ગમે તેટલી આવી જાય, પણ બળદની જે કાંઈ ખેતી છે, જે કુદરતી ખેતી કહેવાય, એ પ્રકારની ખેતી માટે બળદની હંમેશા જરૂર રહેવાની. પછી ખેડૂતો એ બળદને કોઈને દેતા નથી. જ્યાં સુધી તેનું જીવન હોય છે ત્યાં સુધી તેનું પાલન પોષણ કરે છે અને બેઠા બેઠા ખવડાવે છે. કે આ ધંધાની અંદર નફો કેવો છે, નફો રહેતો નથી. મારા ઘણા મિત્રોએ બંધ કરી દીધું છે. આખા દુનિયાનો જ્યારે એક આંકડો કાઢવામાં આવ્યો કે સૌથી વધારેમાં વધારે ખુશ કયા કયા દેશ છે, તો એમાં આપણો 49મો નંબર આવ્યો હતો. hello mitro, નમસ્કાર, Mr tabelavala. મિત્રો, ઉગતો સૂરજ જોવા મળે, આથમતો સૂરજ જોવા મળે અને આ બંનેની વચ્ચે કામ પણ ચાલ્યા કરે. ઘણા બધા મિત્રોની કમેન્ટ ઉપર આજે વાત કરીએ તો પહેલી કમેન્ટ હતી કે સાહેબ, ગૌશાળા કરીએ અને ગાયોના વાછડા આવે તો તેનું શું કરવું? તો મિત્રો, પહેલી વાત તો એ કે ગૌશાળા કરો છો એ આમ ગણો તો એક પુણ્યનું કામ છે, સારું કામ છે. વાછડા લગભગ હું એમ કહું કે ગૌશાળામાં આ પ્રશ્ન વધારે ભેગે આવતો હોય છે. તો મિત્રો, ગાય તો દૂધ આપે છે એટલે બધા સાચવી લે છે. વાછડીને ઉછેર કરીને ભલે થોડોક લાંબો ટાઈમ લાગે, પણ એક આશા સાથે કે વાછડી આજ નહીં તો કાલ દૂધ આપશે અને એ માટે થઈને માણસો એનું પાલન કરતા હોય. પણ વધુ ભાગે વાછડાઓને કાં તો રખડતા મૂકી દેવામાં આવે છે, કાં તો પછી એને પૂરતી સારવાર મળતી નથી, જેના કારણે એનો ગ્રોથ અટકી જાય છે. મિત્રો, વાત કરું ગૌશાળાની અંદર, અથવા તો તમે પોતે કદાચને ગાયો પાળતા હો, ગૌશાળા ના હોય તો વાછડાઓ જે કાંઈ છે એમાં તમારે જો ગણતરી કરો તો સારી નસલ, જેમ કહેવાય કે વ્યવસ્થિત વાછડો હોય અને એનો તમે ઉછેર કરો છો તો તમારા પોતાની ગૌશાળા માટે કામ આવશે. અને જો લાંબા સમયનો વિચાર કરીને હાલો તો વાછડાને રખડતો નહીં મૂકવાનું એક બીજું સારું એવું એક ઉદાહરણ એવું બની શકે કે તેને તમે ખેતીવાડીમાં ઉપયોગ લઈ શકો. કેમ કે જો આવનારા સમયની અંદર ભલે ટેકનોલોજી ગમે તેટલી આવી જાય, પણ બળદની જે કાંઈ ખેતી છે, જે કુદરતી ખેતી કહેવાય, એ પ્રકારની ખેતી માટે બળદની હંમેશા જરૂર રહેવાની. હા, એક છે કે તમે કદાચને પોતે ખેતી નથી કરતા તો મોટો થયા બાદ એને બળદ બનાવ્યા બાદ તમે બીજા કોઈ વ્યક્તિને, ખેડૂતને આપી શકો તો એક તો એનો જીવ બચી જશે.
અને બીજી વસ્તુ એવી થાય છે કે સારા કામમાં તેનો ઉપયોગ થઈ જાય છે. મેં જોયું છે ઘણી બધી જગ્યાએ ખેડૂતો બળદનું કામ લેતા હોય, અમુક સમય પછી બળદો બુઝુર્ગ થઈ જાય કે ખેતીવાડીને લાયક નથી રહેતા, પછી ખેડૂતો એ બળદને કોઈને દેતા નથી. જ્યાં સુધી તેનું જીવન હોય છે ત્યાં સુધી તેનું પાલન પોષણ કરે છે અને બેઠા બેઠા ખવડાવે છે. કારણ કે એ વ્યક્તિઓ એનું મહત્ત્વ જાણે છે, એ વ્યક્તિઓને ખબર છે કે એક બળદે અમારી કેટલી મદદ કરી હતી, અમારો કેટલો સાથ આપ્યો હતો. હવે પછીનું જીવન જે કાંઈનું બાકી છે એમાં ખેડૂત પોતે એને સાથ આપે છે. પછી ઘણા બધા મિત્રો એવી વાત કરતા હતા કે જોકે આપણે ફક્ત તબેલાની જ વાત કરીએ છીએ એવી વાત નથી, આપણે બિઝનેસમાં, ધંધામાં, હરેક પ્રકારમાં જ્યાં કાંઈ પણ આપણને લાગે એ બધી વાતચીત કરીએ છીએ. પણ ઘણા મિત્રોનું કહેવું એવું હતું કે સર, જ્યારે tabelo કરીએ છીએ ને ત્યારે ક્યાંય બહાર જવું હોય 10 દિવસ માટે, 5 દિવસ માટે તો નથી જઈ શકતા, નથી નીકળી શકતા, એમાં ને એમાં જ રહેવું પડે. તો મિત્રો એવો કોઈ પણ ધંધો નથી કે જે ધંધાની અંદર તમે એ તમારો ધંધાને પડતો મૂકી અને તમે ક્યાંય પણ બહાર નીકળી શકો. હરવું ફરવું, આનંદ કરવો એ સારો વિષય છે. અને હરવા ફરવામાં તો લગભગ હું એમ કહું કે એવો કોઈ વ્યક્તિ નહીં હોય કે જેને નહીં ગમતું હોય. અને વાત કરવામાં આવે તો મારા નોલેજ પ્રમાણે આપણે 49મા નંબર પર છીએ ખુશ રહેવામાં. આખા દુનિયાનો જ્યારે એક આંકડો કાઢવામાં આવ્યો કે સૌથી વધારેમાં વધારે ખુશ કયા કયા દેશ છે, તો એમાં આપણો 49મો નંબર આવ્યો હતો. એટલે મિત્રો આનંદ કરવો, હરવું ફરવું એ એક સારી વાત છે, પણ એવો કોઈ ધંધો છે જ નહીં. હા, એક છે કે તમે કોઈ મશીનરી સાથે કામ કરો છો, તમે કોઈ નોકરી કરો છો, તમે કોઈ જોબમાં જોડાયેલા છો, તો એની અંદર તમે રજા મૂકી શકો એ પ્લસ પોઈન્ટ છે. તમે કોઈ મશીનરી બાબતની કોઈ કામગીરી કરો છો તો તેની સ્વિચ બંધ કરી શકાય. પણ એ બાબતમાં એ વ્યક્તિની કમેન્ટ પણ સાચી છે કે આમાં તમે કોઈ બંધ કરીને ક્યાંય જઈ શકો એવી પોઝિશન આવતી નથી. પણ મિત્રો જો આ ધંધો કેવો છે, આમ મારી ગણતરી પ્રમાણે ફેમિલી બિઝનેસ કહેવાય. આને ફક્ત બિઝનેસ કેવો એ મારા અંદાજમાં બરાબર નથી, આ એક ફેમિલી બિઝનેસ છે. હવે આમાં કેવું હોય કે તમે એ ધંધા તરફ વળ્યા છો તો પછી તમારા સાથ સહકારમાં તમારા ઘરના જે કોઈ પણ વ્યક્તિઓ જોડાતા હોય તેને આ બધી કામગીરી થોડી ઘણી શીખવતા રહો. એનાથી કેવો ફાયદો થશે ખબર છે કે તમે જે વસ્તુ કીધી ને કે ક્યાંક ફરવા જવું છે, સ્વાભાવિક રીતે નવા નવા મેરેજ થયા હોય અથવા તો તમે હજી કોલેજ લાઈફ પૂરી કરી હોય કે મિત્રો સાથે ફરવા નીકળવું હોય તો નથી નીકળાતું. પણ જો તમારા ઘરની અંદર એક બે વ્યક્તિઓ એવા હશે કે જે તમને સાથ સપોર્ટ આપતા હોય, એને માલ દોતા આવડી ગયો હોય, નીણ પૂળો તો સ્વાભાવિક નોર્મલ વસ્તુ છે. કોઈ પણ વ્યક્તિને તમે કદાચને કંઈ પણ કહો કે આ ટાઈમે એટલી એટલી વસ્તુ કરવાની છે, અને એ કાંઈ મુશ્કેલ કામ પણ નથી. આનંદ સાથે કરવામાં આવે તો મુશ્કેલ કામ નથી. બાકી ઘરમાં કોઈ એક બે વ્યક્તિને દોતા ફાવી જાય તો સૌથી બેસ્ટ વસ્તુ, તમે ક્યારેય પણ ક્યાંય પણ જઈ શકો. અને આ એક કામ એવું છે મિત્રો કે સવારથી સાંજ સુધી આમાં ને આમાં પડ્યું રહેવું જરૂરી નથી. તમારી પાસે ગમે તેટલા માલ હોય. કારણ કે હું પોતે મારો ઘણા બધા મિત્રોએ કીધું છે કે તમારો સવારથી સાંજ સુધીનો રૂટિનનો એક વીડિયો બનાવીને અમને જણાવો, પણ શક્ય છે તો એ પણ આપણે ટ્રાય કરશું. હું પોતે સવારે અને સાંજે જે મારો ટાઈમ ફિક્સ છે એ ટાઈમે હું આવું છું. બાકી વચ્ચેના ગાળામાં અહીંયા મારું કાંઈ કામ હોતું નથી. અને અત્યારે હાલ મેં પણ એ જ વસ્તુ ગોઠવણી કરી છે કે મારે કદાચને ક્યાંય નીકળવું હોય તો મારી પાછળ મેં મારા ભાઈને, નાના બે ભાઈઓ છે એને અને ઘરના ફેમિલી મેમ્બરોને આ બધું કામ શીખવી દીધું. જોકે મને ખુદને નહોતું આવડતું એટલે પહેલાં હું શીખ્યો હતો, પછી મારા ઘરના મેમ્બરોને શીખવી દીધું. હવે મારે ક્યાં નીકળવું હોય તો હું એની ટાઈમ ક્યારેય પણ જઈ શકું, અને મારા ઘરનાઓને જવું હોય તો હું અહીંયા હાજર હોઉં, કેમ કે બધા તો સાથે કોઈ જવાના જ નથી. એટલે આ એક વસ્તુ થઈ શકે. અને ઘણા બધા મિત્રો એવો પણ પ્રશ્ન કરતા હતા કે આ ધંધાની અંદર નફો કેવો છે, નફો રહેતો નથી, મારા ઘણા મિત્રોએ બંધ કરી દીધું છે વગેરે વગેરે ઘણા બધાના મેસેજ હતા. તો એની વિશે આપણે એક સારો એવો વ્યવસ્થિત એક વીડિયો બનાવીને અપલોડ કરેલો છે, તો શક્ય હોય તો આપ એ વીડિયો પણ જોજો. અને ખાસ કરીને બીજી વસ્તુ એ જે આપણે પહેલાં ટોપિકમાં વાત કરી કે હું પોતે ગૌશાળા પણ ચલાવું છું, તો જે મિત્રો ગૌશાળા ચલાવતા હોય અને તેમને વાછડા રાખવામાં કાંઈ તકલીફ રહેતી હોય, અથવા તો એવા કોઈ મિત્રો હોય કે જેની પાસે વાછડા હોય અને ક્યાં એનો કઈ રીતનું ભરણ પોષણ કરવું એમાં ક્યાં અટવાતા હો, તો મારો સંપર્ક કરજો. મારી ગૌશાળાની અંદર ગમે તેટલા વાછડા હોય આપી દેજો, હું એને ભરણ પોષણ માટે જ્યાં સુધી એનું જીવન છે ત્યાં સુધી સાચવીશ. કારણ કે એક સેવાની દ્રષ્ટિથી પણ એ કામ કરીએ છીએ. અને બીજી વસ્તુ એ કે વાછડાને તમે ઉછેર કરો છો તો એ આજીવન જેમ ગૌમૂત્ર ઉપયોગ થાય છે તેમ એનું પણ મૂત્ર અને એનું પણ ગોબર સારું એવું ખેતીમાં પરફોર્મન્સ આપે છે. એટલે એવું નથી કે એનો કોઈ ઉપયોગ થતો નથી.
અથવા તો ખેતીમાં બળદ પ્રમાણે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. પણ આમાં તો બધા અલગ અલગ વિચારના તો હોય જ, કેમ કે બધાના વિચારો એક સરખા હોતા નથી. પણ આપણે બને ત્યાં સુધી એવી વાત કરવાની કોશિશ કરીએ, એવી માહિતી દેવાની કોશિશ કરીએ કે જેની અંદર વધુમાં વધુ ભાગના વ્યક્તિઓનો સમાવેશ થઈ જાય. અને વધુમાં વધુ વ્યક્તિઓનો સમાવેશ થાય તો એમાં કેવું છે કે બધાને બધી વાત નથી લાગવાની, પણ અમુક વ્યક્તિઓને અમુક વાત લાગી જશે. તો શક્ય હોય એવી આપણે કોશિશ કરીએ છીએ કે તમારી સુધી વધુમાં વધુ માહિતી પહોંચાડું, વધુમાં વધુ વ્યક્તિઓની હેલ્પ કરી શકું. અને હું જે રીતે અત્યારે આ તબેલાના બિઝનેસમાં અને ગૌશાળામાં જે રીતે સેવા બજાવું છું, એમ આપ લોકો પણ કંઈક ને કંઈક ધંધા વ્યવસાયની અંદર જોડાઓ, ખુદનું કંઈક કરો અને ભલે નાનું કરો પણ ખુદનું કરો. ચાલો મળીએ કંઈક નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે. હવે રજા આપો. અને હા, હજી પણ તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો સારો લાગે તો લાઈક અને કમેન્ટ પણ કરજો. તમારા મનમાં કાંઈ પ્રશ્ન હોય તો અમને પણ જણાવજો. ચાલો મળીએ કંઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. Mr tabelavala, bye bye.